આવું કરીએ છીએ કારણ કે જે એવું કહેતા હતા કે નવ તારીખે અમે આ લિસ્ટ જાહેર કરીશું એ લિસ્ટ આજે એટલે કે સાત તારીખે જાહેર થઈ ગયું છે એટલે ડર તો ચોક્કસપણે છે જ અને આ ડર એ હોવો જ જોઈએ અને રહેવો જ જોઈએ કારણ કે જે લોકો ચોરી કરે છે જે લોકો ખોટી રીતે ગોબાચારી કરે છે એને આ ડર રહેવો જોઈએ કે ભાઈ એવો એક જાગૃત વર્ગ છે કે જે અમારી ઉપર લાઠી પકડીને ઊભો છે બરાબર એટલે એને ડર એ હંમેશા રહેવો જોઈએ જે પણ ખોટું કરે છે એને અને હજી પણ કહું છું કે જે લોકોના નામ જે અત્યારે યાદી આવી છે એમાં જેના પણ નામ આવી ગયા છે એને બહુ રાજી થવાની જરૂર નથી બરાબર કદાચ મારા શબ્દો એને કડવા પણ લાગે કદાચ એને એમ હતું કે યુરાશિયમને બહુ પ્રોત્સાહિત કરશે અથવા તો એમ કહેશે કે ભાઈ રનિંગમાં ધ્યાન આપો તો પેલા પહેલા હું એમને કહી દઉં કે હજી ભાઈ આ આઠ ગણા યાદી બરાબર એનું પચીસ ગણા યાદી આવી કદાચ પચાસ ગણા આપી દેને તો એ લેવાના તો આઠસો ત્રેવીસ જ છે એટલે પેલી માંગણી સીબીઆઈટી પદ્ધતિ રદ કરો સીબીઆઈ પદ્ધતિ રદ કરો નોર્મલાઇઝેશન સાથેના બધા જ માર્ગ જાહેર કરો આ છે એટલે ખાસ દરેકને કહેવાનું કે અત્યારે જે આ લિસ્ટ જે જાહેર થયું છે એમાં વીસ હજાર પાંચસો ને અડતાલીસ લોકોનું આ લિસ્ટ જે છે જાહેર થયું છે એટલે ચોવીસ પોઈન્ટ નવ પચીસ ગણાય નથી ચોવીસ પોઈન્ટ નવ ગણા લોકો પાસ થયા આમાં આવ્યા છે એટલે જોઈએ હજી તો કદાચ આમાં મને લાગે છે કે ત્રીસક જેટલા નામોની કમી છે કારણ કે ત્રીસ જેટલા નામ ક્યાં ગયા એ જે સમજાતા નથી પણ જે યાદી આવી છે એ યાદીમાં વીસ હજાર પાંચસો ને અડતાલીસ લોકો જે છે એ પાસ થયા છે યાદીમાં આવ્યા છે એમ તો પાસ થયા એમ તો ન કહેવાય યાદીમાં આવ્યા છે દરેક દર્શક મિત્રો વિદ્યાર્થી મિત્રો ખાસ હું વિનંતી કરું છું ફરીથી કે ભાઈ નામ આવી જવું બરાબર એ બહુ મોટી વાત નથી પરંતુ એ યાદ રાખજો જ્યાં સુધી તમે માર્ક જાણી નથી શકતા ત્યાં સુધી બધું જ વસ્તુઓ નકામી છે એટલે આપણી માંગણી છે કે બધા જ લોકોના માર્ક એ પીડીએફ ફોર્મેટમાં મૂકવામાં આવે એ માંગણી હજી યથાવત છે કોમ્પ્યુટર બેઝડ રિક્રુટમેન્ટ ટેસ્ટ જેને આ લોકો સીબીઆઈટી પદ્ધતિ કહે છે પરંતુ વાસ્તવિક રીતે જો જોવા જઈએ તો એ છે કૌભાંડ બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ એટલે આપણે કૌભાંડ બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ છે ને એને રદ કરાવવાની છે એક્સ વાય ઝેડ રીતે આપણે બધાએ આંદોલન હોય કે બીજા અન્ય માધ્યમોથી લડીને આપણે લડવાનું છે કદાચ તમને એવું લાગતું કે લિસ્ટ આવી ગયું છે અને હું ફિઝિકલની તૈયારી કરું તો નો ડાઉટ તમે આ ચોમાસામાં તો તૈયારી એટલી સારી રીતે નહીં કરી શકો પરંતુ આ લડાઈ જે છે એ લડાઈમાં સાથ સહકાર અને સહયોગ આપતા રહેજો ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ એવાય છે કે જે મને પર્સનલી ઓળખે છે જે ગ્રાઉન્ડમાં લડવા પણ આવ્યા હતા એ લોકોના પર્સનલી મેસેજ આવવાના ચાલુ થઈ ગયા કે સાહેબ અમારા નામ આવી ગયા છે પરંતુ અમે તમારી સાથે છીએ આપણી માંગણી સાથે છે જ્યારે પણ તમે ગાંધીનગર આવવા માટે આહવાન કરશો ત્યારે અમારી સંપૂર્ણ તૈયારી છે એટલે મેં તે દિવસે પણ કીધું હતું કદાચ હવે કદાચ એ સમય જતો રહ્યો છે હું એટલે જ કહેતો હતો કે નવ તારીખ સુધી વેઇટ કરી જાઉં નવ તારીખ પછી આંદોલન આખું અલગ રીતે ચાલી શકે છે પણ જે થયું એ હું એને ક્રિટિસાઈઝ નથી કરતો સારું જ માનું છું એમાં વાંધો જ નથી કદાચ હવે ચાલીસ ગણાનું લિસ્ટ પણ આવશે એવું એ લોકોનું કહેવું છે એટલે કદાચ આ જગ્યાઓમાં ફરીથી ક્યાંક નાનો મોટો વધારો પણ થાય પણ લેવાના આઠસો ત્રેવીસ છે એટલે પહેલાં ફોકસ આઠસો ત્રેવીસ એમાંય જેને ક્યાંક નાનું મોટું ગોઠવી રાખ્યું છે જેની ગોઠવણ થઈ ગઈ છે એને પહેલાં લેવાના છે અને પછી બીજા બધા લોકોને લેવાના થશે એટલે ગોઠવણ થઈ ગયેલી હોય એ લોકો અત્યારે એવું વિચારી રહ્યા છે કે આ પરીક્ષા શાંતિ રીતે પતી જાય બધું આમાં કશું કંઈ બહાર ન આવે કોઈના માર્ક જાહેર ન થાય એ બધું જ લોકો એવું વિચારે છે જે લોકો એમ કહે છે ને કે ભાઈ માર્ક જાહેર ન થવા જોઈએ અથવા તો માર્ક ઇન્ડિવિઝ્યુઅલ બરાબર છે એ લોકો એટલા માટે એવું કહી રહ્યા છે કારણ કે એની પોલચતી થઈ જાય એમ છે એની પોલ જતી થઈ જાય એમ છે ઘણી વખત કેવું હોય કે જીવનમાં કોઈ વ્યક્તિ એમ કે કે ભાઈ એ ભાઈ રહેવા દે તું આ ન કરી શકે તારાથી આ ન થાય તો એ ખરેખર એ તમને નથી કહેતો એ પોતાની જાતને કહેતો હોય છે હું ન કરી શકું એટલે તારાથી આ ન થઈ શકે એ ખરેખર પોતાની જાતને કહેતો હોય છે એમ રીત આ જ રીતે કે કંઈક અત્યારે કોઈ એમ કહેતું હોય ને કે તમે બધા ખોટા લડો છો અને તમે બધા એને કશું કાંઈ થવા નથી એને ખબર છે જો થઈ ગયું અને જો ચતું થયું તો ભોગવવાનો વારો તમારો આવશે કારણ કે એની ક્યાંક ગોઠવણ જે છે એ ગોઠવણ જતી થઈ જતી હશે એટલે અમે પણ ઘણા બધા બાબતોમાં આગળ વધ્યા છીએ કદાચ આ બે દિવસનો ટાઈમ અમને એટલો જ મેળવ્યો છે કે આ સાત તારીખ આઠ તારીખ અને નવ તારીખ સવાર સુધી તો અમે ઘણા બધા ડાયમેન્શન અને ઘણા બધા ડાયરેક્શન ઉપર કામ કરી રહ્યા છીએ એ સિક્રેટ જ રહેવા દઈએ કારણ કે એ પછી જાહેર કરવું એ યોગ્ય નથી પણ અમે બધી જ રીતે અમે એક એવી પણ તૈયારી કરી રહ્યા છે કે રિઝલ્ટ પહેલાં અમે રિઝલ્ટ બનાવી દઈએ એવી પણ અમારી તૈયારી છે એટલે જે લોકો ના માર્ક અત્યારે આવી ગયા છે એ લોકો પણ અમને માર્ક આપે અને જ્યારે કહી શકાય કે એના માર્કે ઇન્ડિવિઝ્યુઅલી જોઈ શકવાના કદાચ એ જે વાત ચાલી રહી છે તો નવ તારીખ પછી આપણી પણ તૈયારી છે રિઝલ્ટ બનાવવાની એટલે આપણે પણ રિઝલ્ટ બનાવીશું એટલે શિફ્ટ વાઈઝ કોને કેટલા માર્ક શું છે આ છે તે છે એ બધું જ થઈ શકે બસ તમે સાથ અને સહયોગ આપજો એટલી એક વિનંતી કરું છું કારણ કે નેક્સેસ જે ચાલી રહ્યું છે બરાબર જે સિસ્ટમેટિક રીતે સ્કેમ ચાલી રહ્યું છે એ સ્કેમને હવે ઉજાગર કરવું બહુ જરૂરી છે સીબીઆઈટી પદ્ધતિ ખુદ એક સ્કેમ છે સીબીઆઈ પદ્ધતિ ખુદ એક કૌભાંડ છે સીબીઆઈટી પદ્ધતિનું આખું નામ અત્યારે ખબર પડી કે કોમ્પ્યુટર બેઝ હતું જ નહીં કૌભાંડ બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ હતું અને કૌભાંડ બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટમાં જે વિદ્યાર્થીઓનું એવું લાગે છે ને કે કદાચ એનું આઠ હજાર પાંચસોમાં જે નામ સોરી છ હજાર પાંચસોમાં જ્યારે નામ આવ્યું તેને હતું કે આપણે કોઈને કેવું નથી આપણે શંતાયંતાએ તૈયારી કરી લ્યો પણ તમે ગમે એટલી હંતાએ હંતાએ તૈયારી કરો એ આઠસો ત્રેવીસ જે ભરવાના છે એમાં અમુકના નામ તો પહેલેથી જ નક્કી હોય કે કોને કોને લેવાના મામા ભાણિયા માસીના એ પહેલાં જ આવી જવાના છે એટલે તમે લોકો હજી એવું વિચારો છો કે આઈસ નામ આવી ગયું એટલે ભાઈ નામ એ ફાઇનલ યાદીમાં નથી આવ્યું આ હજી તો પ્રાથમિક પરીક્ષાની જે યાદી છે એમાં આવ્યું છે એટલે નામ યાદીમાં આવું નો ડાઉટ સારી બાબત છે પણ ફાઇનલ સિલેક્શન લિસ્ટમાં જેથી નામ આવે ને તેની નામ સાચું એટલે ફિઝિકલ પરીક્ષાની તમારે તૈયારી કરવી હોય તો ચોક્કસપણે કરી શકો છો એમાં ના જ નથી પણ ગાંધીનગરની પણ તૈયારી રાખજો કારણ કે ગાંધીનગરમાં આપણે સીબીઆરટી પદ્ધતિ રદ કરો અને નોર્મલાઇઝેશન પ્રમાણેના માર્ગ જાહેર કરો આ માંગણી અમારી આજના દિવસે પણ યથાવત છે આજે ઘણા બધા ઉમેદવારો જે હતા ગાંધીનગરની અંદર ઉપસ્થિત હતા સવારે જ્યારે અમે નીકળ્યા ત્યારથી જ અમારી પાછળ પોલીસ મૂકી દેવામાં આવી હતી પણ જે ઉમેદવારો ગાંધીનગરમાં હતા એને ખૂબ સારો વિરોધ પ્રદર્શન કર્યો છે જોવા જઈએ તો એને પોતાની રીતે ધરણા કરવાનો પ્રયત્ન કર્યો છે ચારસો કદાચ ચારસો થી વધારે કદાચ આમ તો ચારસો કદાચ વધારે એવા ઉમેદવારો હતા કે જેની આજે અટકાયત થઈ છે જે ગાંધીનગરમાં થી આવ્યા છે એની આજે અટકાયત થઈ ગયા અને આમ જોવા જઈએ ને તો આખું ગાંધીનગર અત્યારે પોલીસ છાવણીમાં અત્યારે ફેરવાઈ ગયું છે સરકારને ડર છે બરાબર એટલે આ ડર લિટર આમ તમે જોવો ને તો દેખાય આવે છે હોવો જ જોઈએ ભાઈ યુવરાજસિંહનો ડર છે બરાબર એના કૌભાંડ છતાં થઈ જાય એનો ડર છે એ હોવો જ જોઈએ કારણ કે ભૂલ તમારા આઈ એસ અધિકારીની છે ભાઈ અમે છોડવાના નથી બરાબર એ ગમે એટલા ગમે એવી સીટ ઉપર મોટા બેઠા હોય અને એના હિસારે પોલીસ કામ કરે છે અને જે પોલીસ અધિકારીઓ એ આઈએસ અધિકારીની ગુડબુકમાં નામ લખાવી રહ્યા છે કારણ કે પોતાની ક્રીમવાળી જગ્યાઓ જોઈએ છે પ્રમોશનો જોઈએ છે અને તમે જે આગળ અપનાવો છો એ અમને હું નહીં ભાન પડતી હોય અમને ભાન પડે છે ભાઈ કારણ કે તમારે અધિકારીની ગુડબુકમાં નામ લખાવી તમારે તમારી બદલી હારી હારી જગ્યાઓ કરાવી છે તમારે કંઈક ને કંઈક કટકીનો હિસ્સો એમાંથી જોઈ છે એટલે અધિકારીઓ કામ કરે છે પણ આ વસ્તુ બહુ લાંબી નહીં ટકે કદાચ તમારું મોઢું બંધ કરી શકશો કદાચ એવું પણ બને કે કદાચ તમે આગળ જતા ઘણા બધા જે હથકંડાઓ અપનાવવાના અપનાવો પણ ખરી એમાં નથી પણ તમારા હથકંડાઓથી અમે ડરીએ એમ નથી પહેલાં એનો તા ડેરા અત્યારે પણ નથી થતા ને સામી છાતીએ લડીએ છીએ છપ્પનની છાતી તમે કહેતા હોય ને તો અહીંયા તો છે જ ભાઈ છત્રીસની છાતી તમ તારે સામી છાતીએ લડવા માટે તો અમે તૈયાર જ છીએ તમ તારે બરાબર અને ડંકેની ચોટ ઉપર લડશું કારણ કે ક્ષતિ ન તક્ષતી તક્ષાત્ર ક્ષત્રિય તમે ભલે કદાચ કહેવાય ને કે ભાઈ ગુજરાત પોલીસ માં ઓલું એક સ્લોગન છે સેવા શાંતિ અને સુરક્ષા પણ તમે કોની સેવાઓ કરો છો કોની પગચુંબી કરો છો એ અમે જોઈએ છીએ એની જ કેરા રાખો કારણ કે સેવા શાંતિ સુરક્ષા એ તમે નેતાઓની કરો છો ખરેખર કરવાની છે નાગરિકની કારણ કે નાગરિકના ટેક્સના પૈસામાંથી તમે પગાર લો છો છતાંય તમારે પગચુંબી કરવી છે એ નેતાઓની અને નેતાઓના ઇશારે એ અધિકારીઓના ઇશારે જેના કૌભાંડો છુપાવવા માગે છે એની પગચુંબી તમે કરો છો અમુક એવા આંગળીમાં વેઢા ગણાય એવા અધિકારીઓ જે છે બરાબર એની વાત છે બધાને હું સમાન ત્રાજો તોલતો નથી અને તોલતા આવડતું પણ નથી પણ એવા જે વ્યક્તિ હોય છે ને હું નજીકથી ઓળખું છું બરાબર હવે તમે પગ પગચુંબીચ કરો એના સિવાય કશું કાંઈ કરી નહીં શકો અને કદાચ ખોટા કેસ ખોટા ગુના જે લગાડવું હોય છૂટ છે ભાઈ કોઈ જગ્યાએ તમે તારે કશો કાંઈ ફરક પડવાનો અમને પહેલાં પણ નહોતો અત્યારે પણ ભવિષ્યમાં પણ નહીં કારણ કે અમારે તમારે કટકીનો કોઈ હિસ્સો નથી જતો તમે જે રસ્તે છો એ રસ્તે યાદ રાખજો કાલે તમારો દીકરો કે તમારી દીકરી જ્યારે આ કોમ્પિટિટિવ એક્ઝામના ફિલ્મ આવશે ભલે પછી જીપીએસસી આપે કે યુપીએસસી આવે પણ પછી જો આ પદ્ધતિનો ભોગ બની તેથી તમને ખબર પડશે કે જે દિવસે યુવાનો કે ગુજરાતના નાગરિકો જ્યારે પોતાની માંગણી લઈને આવ્યા હતા તેથી તમે જે કહેર વર્તાયો હતો તમે જે ગાળા ગાળી કરી છે તમે જે યુવાનોને પ્રતાડિત કર્યા છે યુવાનોને માહિરા છે ધમકાવ્યા છે ખોટે ખોટી સાઈનો લીધી છે ખોટા ખોટા બળજબરીપૂર્વકના વિડીયો બનાવ્યા છે અને બળજબરીપૂર્વકના વિડીયો હોય કે પૂર્વકની સાઈનો હોય કોર્ટમાં તમારું કેટલું ટકે છે એ અમે પહેલેથી જ જાણીએ છીએ બરાબર એટલે બધી રીતે અમારી તૈયારી છે તેને ધમકાવી શકતા હોય ને ધમકાવજો જેને દબાવી શકતા હોય ને દબાવજો બાકી ખોટી રીતે જો દબાવવા ગયા તો ભરાઈ જતા વાર નહીં લાગે બાકી અમને અમે તો એ છીએ કે ગોબા પાડી પણ દઈએ અને ગોબા ઉપાડી પણ લઈએ જરા પણ વાર નહીં લાગે કોઈને પણ કહીએ છીએ તમ તારે હવે પહેલાંય તમ તારે છૂટમાં હતા અત્યારે છૂટમાં જ છે મને કશો ફરક પડવાનો નથી એટલે ખોટા સત્તાનો દુરુપયોગ એ રહેવા દો બરાબર બાકી ખેસ ધારણ કરવો હોય તો કરી લેજો બાકી ખોટો સત્તાનો ગેરઉપયોગ જે કરો છો ને એ રહેવા દો તો વધારે સારું બાકી આગળના દિવસોમાંની જે અમારી લડાઈ છે નવ તારીખ પછીની જે લડાઈ છે એ નવ તારીખ પછીની લડાઈ એ અમારી યથાવત રહેશે અને નવ તારીખ પછીની લડાઈ એમ એડી ચોટીનું જોર લગાડીને લડીશું આખા ગુજરાતમાં કારણ કે જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ સાચા છે વિદ્યાર્થીઓની માંગણી સાચી છે અને હજી કહી દઉં છું કે જો તમે પાકશાપ હોય ઇમાનદારીપૂર્વક તમે કામ કરતા હોય તમારી ઇન્ટીગ્રીટી ઉપર અત્યારે કોઈ સવાલ પેદા ન કરે તો તમે એવું ઈચ્છતા હોય તો જે પણ ઉમેદવારોની યાદી અત્યારે જાહેર કરવામાં આવી એ તમામ ઉમેદવારોના વિથ નોર્મલાઇઝેશન બરાબર કે નોર્મલાઇઝેશન પહેલાના રો માર્ક કેટલા હતા નોર્મલાઇઝ માર્ક જે છે એ કેટલા છે એ જાહેર કરી દો જો પેટમાં પાપ ન હોય તો તમે જાહેર કરશો બાકી જો પેટમાં પાપ હશે તો તમે ક્યારેય જાહેર નહીં કરો આ વાક્ય રેકોર્ડ કરીને રાખજો જો જાહેર થાય છે તો સમજી લેવાનું કે પેટમાં પાપ નથી અને જો પેટમાં પાપ હશે ગુણ સેવાના કોઈ પણ અધિકારીના પેટમાં પાપ હશે કે પછી સામાન્ય વહીવટ વિભાગ જીએડીના પેટમાં પાપ હશે તો એ જાહેર નહીં કરે આ વાક્ય યાદ રાખજો કારણ કે એને પોતાની ચોરી છુપાવી છે એ આ બહાને જ છુપાવી શકે એમ છે બાકી છુપાવી શકે એમ નથી બાકી અમે પણ કહીએ છીએ અમે તૈયાર છીએ તમે તમારે જ્યાં ઘોડા દોડાવવા હોય એ દોડાવી લેજો આજ વખતે ક્યાંય પહોંચવા નહીં દઈએ પછી ભલે કદાચ કોઈ પણ આવે સીએમ આવે કે પીએમ આવે અમે આ જ વખતે નહીં પહોંચવા દઈએ તમને કારણ કે તમે એ બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરો છો જે ખરેખર બનવા માગે છે જંગલના રક્ષક અને તમે ભક્ષક બનવો ને એ અમને નહીં ફાવે એટલે તમ તારે અમે આગળના દિવસોમાં એ લડવાના છીએ બરાબર એટલે લડીશું તમ તારે નવ તારીખ પછી અમે પણ ગાંધીનગર જે છે એ ગાંધીનગરમાં પણ ધામા નાખીશું ચિંતા ન કરતા જેને જ્યાં જે કરવું હોય એ કરી શકે છે કશો જ ફરક નથી પડતો આની પહેલાં જે હરણ થયું હતું બરાબર રામાયણમાં જો વાત કરીએ તો જે રાવણે જે હરણ કર્યું હતું એ માતા સીતાનું હરણ કર્યું હતું બરાબર ભગવાન શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ રામના અર્ધાંગિની એવા સીતાજીનું હરણ કર્યું હતું અને તમે જે આ યુવાનો જે છે જેના હકદાર છે જે લાયક છે એનું રાવણ બની તમે એનું સીટનું ભક્ષણ કરી રહ્યા છો તો તમને પણ છોડવામાં નહીં આવે અમારી આ વાનર સેના બરાબર વાનર સેના જ કહીશ તમ તારે જેમ લંકામાં એક ખાલી હનુમાનજી પહોંચી ગયા હતા અને જે આગ લગાડી હતી તો આખે આખી જે લંકા હતી બરાબર ભલે સોનાની હોય પણ ડાઘ તો લાગી જ ગયો હતો એમ આ તમારી સોનાની લંકા એ તમને મુબારક કારણ કે તમારી બેઈમાની બેમાનીની છે રાવણ જેવી જ બરાબર પણ તમારો તમારો જે ઘમંડ છે એ ચોક્કસપણે અમે ઉતારીશું આવનાર દિવસોની અંદર તમારો ઘમંડ તો ઉતારવામાં જ આવશે અમારે બધા જ્યાં લડવું પડે તમારા જે ગુનાઓમાં લડવું તમે ખોટા ગુનાઓ નાખસણ ઘણું કરશો અમને એ ખબર જ છે બરાબર ભૂતકાળમાં જોઈએ જ ચૂક્યા છીએ પણ લડવાના તો છીએ ડંકેની ચોટ ઉપર લડવાના છીએ જેને જે કરવું હોય એ કરી શકે છે દરેક વિદ્યાર્થી મિત્રોને હું વિનંતી કરું છું કે આગળની જે લડાઈ છે એ લડાઈ યથાવત છે સીબીઆઈટી પદ્ધતિ નાબૂદ કરો તેની સાથે સાથે જે આગળના દિવસોમાં જે લડાઈ લડવાની છે તેમાં સાથ અને સહયોગ આપો નવ તારીખ સુધી એ લોકોએ કીધું છે કદાચ બની શકે કે આવતીકાલે કદાચ માર્ક જાહેર કરી દે આપણે તો જોવાનું છે કે પીડીએફ ફોર્મેટમાં આપે છે કે કઈ રીતે જો વ્યક્તિગત ખાલી માર્ક બતાડે તો સમજી લેવાનું કૌભાંડ છે બાકી બધા જ લોકોના રો માર્ક અને આફ્ટર નોર્મલાઇઝેશન માર્ક જાહેર કરવા જ જોઈએ જો એના પેટમાં પાપ નથી જો એને કાંઈ ચોરી નથી કરી જો એને કાંઈ કૌભાંડ નથી કર્યા તો એને બધાના માર્ગ જાહેર કરવા પડશે બાકી કૌભાંડ કહી રહી છે તો ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિગત જ માર્ક એ મૂકશે એટલે આગળના દિવસોમાં ખબર પડી જશે કોણ કેટલું પાકશાપ છે બાકી આગળનું આંદોલન એ યથાવત છે આજે જે પણ લોકોએ ગાંધીનગરની અંદર ધરણા પ્રદર્શન જે પણ દેખાવો કર્યા એ દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે કારણ કે તમે તમારી પોતાની જે યથાશક્તિ હતી તમે જે બહારથી દૂર દૂરથી આવ્યા છો એમાં જેટલું પણ તમારાથી થઈ શકું એ કર્યું એના માટે ખૂબ ખૂબ આભાર બસ તમારી રીતે એ આગળ કન્ટિન્યુ રાખો હું હજી એક વિનંતી કરું છું કે કોઈ પણ તમને ડરાવે ધમકાવે બરાબર તો કોઈનાથી ડરવાનું નથી કોઈ ધમકાવે તો આપણે બી નથી જવાનું જે પણ છે એ તમને મજબૂત કરવા માટે છે કારણ કે એને તો ધમકાવવાના ડરાવવાના એની ટેવ છે એટલે એ ડરાવશે ધમકાવશે પણ આપણે મજબૂત થઈને લડવાનું છે આપણી એ સમજી લેવાનું છે કે આ પરીક્ષા જ છે અને આ પરીક્ષામાં ક્યાંય કાચું નથી ઉતરવાનું કોઈ તમારો પર્સનલ બાયોડેટા માગે તો તમારે કોઈને દેવાની જરૂર નથી બીજું કે તમે કોઈ અટકાયત કરીને તમને કોઈ મૂકે છે તો તમારો પણ આર્ટિકલ એકવીસ મુજબ જીવન અધિક જીવન જીવવાનો અધિકાર જે આપણે કહીએ છીએ એ જીવન જીવવાનો અધિકાર તમને છે તમે પાણી પણ માંગી શકો ખાવા પીવાનું પણ માંગી શકો અટકાયત કરીને એ લઈ ગયા છે આપણે નથી ગયા લટકાયત જેને કરી છે બરાબર એને પણ કહેવાનું જે પણ લોકો ખોટા રોખ જમાવે એફઆઈઆર કરી દેશું ગુના દાખલ થઈ જશે ને પછી કાંઈ નોકરી નહીં મળે ભાઈ માપ મારો એને કઈ બરાબર ભારતીય ન્યાય સંહિતા શું છે એ અમે વાંચીએ છીએ એ ભણાવીએ છીએ એવું નથી ભણાવતા હું તો ભણાવું છું એટલે તમે જે ખોટી ડરાવવાની ધમકાવવાની જે વાત વાત કરી રહ્યા છો એ પણ અયોગ્ય છે કોઈ ડરવાની જરૂર નથી કારણ કે આજે વિદ્યાર્થી દાદ માગવા માટે સરકાર પાસે કે સિસ્ટમ પાસે નહીં આવે તો કોની પાસે જશે અમને વ્યક્તિગત કોઈ સાથે રાગ દ્વેષ કે પૂર્વાગ્રહ છે જ નહીં અમને વ્યક્તિગત રીતે કોઈ સાથે કિન્નાખોરી પણ નથી એ સરકાર કિન્નાખોરી રાખે અમે ન રાખીએ બીજું કારણ કે જે લડત છે જે લડત છે એ લડત આગળના દિવસોમાં પણ યથાવત છે અને યથાવત જ રહેશે એમાં પણ જ્યારે અમે પાછી પાણી કરવાના નથી આગળના દિવસોની લડત એ અમારી યથાવત છે સિસ્ટમનો ભોગ એ અમારા ઉમેદવારો બન્યા છે સિસ્ટમ એટલે કે સરકારે જે આ સીબીઆઈટી પદ્ધતિ લેવી એ સીબીઆઈટી પદ્ધતિને કારણે અમારા વિદ્યાર્થીઓનો ભોગ લેવાનો છે તો એ સીબીઆઈટી પદ્ધતિનો અમે વિરોધ કરીએ છીએ અને સીબીઆઈટી પદ્ધતિનો વિરોધ અમને ચોક્કસપણે એવું લાગી રહ્યું છે કે યોગ્ય જ છે એમાં કશું જ કાંઈ ખોટું નથી એટલે સીબીઆઈટી પદ્ધતિનો વિરોધ પહેલાં પણ હતો અને અત્યારે પણ રહેશે કારણ કે જો આ સિસ્ટમ ઘર કરી ગઈ તો યાદ રાખજો કોઈ પણ વ્યક્તિ મહેનતથી ઈમાનદારીથી ઇમાનદારીથી પ્રમાણ સિસ્ટમનો ભાવશે બની નહીં જે લોકો જુગાર રમવામાં છે જેને આમ બંધબાજી રમતા આવડે એ જ વ્યક્તિઓને નોકરી મળી શકશે એટલે સૌથી વાહિયાત આ સિસ્ટમ જે સેટ થઈ રહી છે અને આ સિસ્ટમના અમે વિરોધી છીએ એટલે સરકાર તૈયાર રહે આ સિસ્ટમને સામે અમે લઈશું અને જ્યાં સુધી આ સિસ્ટમને રદ કરવા નહીં આવે ત્યાં સુધી લડીશું પછી કદાચ જેટલી પણ તમારી પણ પરીક્ષા આવશે ને રાજકીય પરીક્ષાઓ તમે તમારી સ્થાનિક સ્વરાજની ને જિલ્લા પંચાયત તાલુકા વચ્ચે આવે જ છે તો એના માટે તૈયાર રહેજો જે પણ વિદ્યાર્થીઓનો તમે ભોગ લેશો ને એ વિદ્યાર્થીના ગામમાં જઈ અને વિદ્યાર્થીઓને ઊભા કંઈક કહેશું કે આ સરકારે અમારી સાથે આવું કર્યું છે એટલે લોકો રેડી રહે બરાબર બાકી કોઈ એમ કહેતું હોય ને કે નેતા બનવા નીકળે ને ફલાણું કરી નાખશું તેમ કરી નાખશું ને ભાઈ જે એકસો બ્યાસી ધારાસભ્ય છે એમાં એકસો એકસાઠ ધારાસભ્ય તો એ જ છે કે જે ખાલી ઓલા વિધાનસભામાં ઓર્ડર ઓર્ડર અપેક્ષા ન રાખી શકો એનાથી વધારે કઈ કરતા નથી બરોબર એટલે ખાલી આંગળી ઊંચી કરવા માટે વિધાનસભામાં બેઠા છે આંગળી ઊંચા કરવા વાળા ધારાસભ્ય કરવાના શું નેતા કેવાય કોને લોકો નું લોકો માટે લોકો વડે ચાલતું બંધારણની પ્રસ્તાવના છે ને તો નેતા કહેવાય કોને રાજકીય રીતે આપણે જેને જનપ્રતિનિધિ કહીએ છીએ કહીએ છીએ કોને કે જે સામાન્ય જનતાના પ્રશ્નોની વેદનાને વાંચે આપે અનેનું નિરાકરણ લાવે એ નેતા જો તમે એ રીતે માનતા હોય તો ચોક્કસપણે ભાઈ શું વાંધો છે ભાઈ બરાબર એટલે ખોટી રીતે કોઈ ઉશ્કેરવાનો ખોટી રીતે કોઈને ભરમાવાનો કે જે પણ પ્રયાસ છે ને એક પણ સ્વીકારવાનો હું વિદ્યાર્થી આગેવાન છું બરાબર અને વિદ્યાર્થીઓના મુદ્દે તટસ્થ ભાવે મેં હંમેશા વિદ્યાર્થીઓનો પક્ષ એઝ એ વિદ્યાર્થી આગેવાન રાખ્યો છે અને આગળના દિવસોમાં વિદ્યાર્થી આગેવાન તરીકે જ હું મારો પક્ષ રાખીશ બાકી જેને જે ટેગ લગાડી હોય કારણ કે આમાં તમે ટેગ લઈને જ ફરો છો કોક તમારા વિરુદ્ધ બોલે તરત જ તમે એન્ટીનેશનલ દેશદ્રોહી એવું બધું ટેગ લઈને લગાડી દો આ બધા સ્ટીકર આ સ્ટીકરથી મને કઈ ફેરી નથી પડતો કાલે સવારે તમે કદાચ હિન્દુ વિરોધી નું ટેગ મારી દો નહીં મારી શકો કારણ કે હું ક્ષત્રિય છું એટલે એ તો તમારે બાર ની વાત છે તમારી એ તેવડ નથી કે મારી શકો પછી ઓલું દેશ વિરોધી ને પછી બીજા દેશ થી આવ્યું ઘણું બધું છે તમારી પાસે એવા સ્ટીકરો એ તમે એન્ટી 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 ના ચોટાડી દો પણ એનાથી અમને કઈ ફરક નહીં પડે કારણ કે તમે ખોટા છો અને ખોટાને ખોટા કેવું એમને બંધારણે મારો અધિકાર આપ્યો છે અને આ બંધારણીય હક અધિકાર પ્રમાણે હું તો બોલીશ બરાબર અને હું તો લડીશ અમારામાં કહેવાય છે કે ડરો મત લડો એટલે અમે ડરતાય નથી અને અમે લડવાવાળા છીએ એટલે આગના ચોક્કસ એ દિવસોમાં પણ તમને લડીને બતાવીશું જ્યાં પણ ખોટું થયું છે એમાં ડંકીની ચોટ ઉપર કહીએ છીએ કે તમારી ખોટું જે છે એ સાબિત કરીને પણ બતાવીશું અને દરેક વિદ્યાર્થી મિત્રો સાત સકર અત્યાર સુધી આપ્યો છે તો આગળના દિવસોમાં પણ સાત સકર આપજો ખાલી મેરિટ યાદીમાં નામ આવી જવું એટલે એવું ન સમજી લેતા કે તમને આઠસો ત્રેવીસની યાદીમાં નામ આવી ગયું છે પડાવો ઘણા બધા છે અને તમારી પહેલાં તો એવા લોકો ગોઠવણ નહીં એ પહેલાં એની પહેલાં છે જ આઠસો ત્રેવીસમાં કે જેની પહેલાથી ગોઠવણ થઈ ગયું હોય જો એ બધું ચતું નહીં થાય ને તો ક્યાંય ના નહીં રહ્યો આ સીબીઆઈટી પદ્ધતિ છે ને એ કૌભાંડ બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ એને જો ઘર કરી ગઈ ને તો એના જ મળતી એના જ વાલા દવલા એના જ નજીકના ફગાવાલા એ સેટ થશે ને તમે આ જીવન તૈયારી કરતા જ રહેશો બરાબર આ જીવન શબ્દ વાપરો છે આ જીવન તમારાથી ખાલી તૈયારી જ થશે બીજું કંઈ નહીં થઈ શકે એટલે આ ખોટી ઘર કરેલી સિસ્ટમ બરાબર છે જે પોલીસ રિક્રુટમેન્ટ ના પડે છે જે જીપીએસસી ના પડે છે બીજી બધી પરીક્ષાઓ ના પડે છે કે આ રિક્રુટ આ પ્રોસેસ પ્રમાણે રિક્રુટમેન્ટ નહીં કરીએ તો ભાઈ ગોણ સેવા કઈ વાળી મૂકી એને પોતાના લોકોને શેર કરવા એટલે આ બધી એક એક બારીઓ રાખે છે સહકારી ક્ષેત્રો તો જોઈ જ લીધા હશે કે કઈ રીતે સહકારી ક્ષેત્રોની ભરતી થાય છે હવે સરકારીની પથારી ફેરવા નીકળ્યા છે જે સરકારી ક્ષેત્રો છે એની સહકારની તો આણી જ નાખી છે એમાં તો તમને બધા ખ્યાલ જ હશે એમાં મારા કાંઈ તમને કહેવાની જરૂર નથી રાજકોટથી આવતા હોય તો રાજકોટની બધી સહકારી ક્ષેત્રો જોઈ લો આજુબાજુના સૌરાષ્ટ્રના સહકારી ક્ષેત્રો જોઈ લો મધ્ય ગુજરાતમાં છે તો અમૂલથી લઈને આમ સુરત સુધીના બધા સહકારી ક્ષેત્રો જોઈ લો શું અલગ છે મામા ભાણિયા છે ને તમારા છે કોઈ નહીં હોય કારણ કે તમારે કહેવાય ને વીસ પચીસ લાખ કે પચાસ લાખ નહીં હોય જો હોત તો તમે આની તૈયારી ન કરતા હોત આપણે ગરીબ મધ્યમ વર્ગમાંથી માંથી આવી હશે આપણને નથી એટલે જ આવી સ્પર્ધાત્મક પરીક્ષા નહીં થાય છે આપણે હકનો રોટલો જોઈએ છે આપણે મહેનતનું જોઈએ છે બરાબર એટલે આશા રાખું છું કે આપ બધા અત્યાર સુધી જે સાત સહકાર આપ્યો છે સાત સહકાર આપજો તારીખ તારીખ સુધી અમે કરવા તૈયાર છીએ પછી એ તાંડવ થશે કારણ કે શ્રાવણ ચાલે છે ભાઈ અને ઓગસ્ટ ચાલે છે શ્રાવણ અને ઓગસ્ટ એ બંને ભેગો છે ઓગસ્ટ ક્રાંતિનો દિવસ છે અને શ્રાવણ મહાદેવનો દિવસ છે તો મહાદેવને એક જ વસ્તુ પસંદ છે અને છે તાંડવ અને તાંડવ તો થશે જ ગાંધીનગરમાં જય હિન્દ જય ભારત